Hello YouTube family, કેમ છો? મજા મજા માતે છો? તો આવી ગયો છો એક જોરદાર વિડીયો લઈને. તો અત્યારે અમે વ્લોગ બનાવ્યા નહોતા થોડાક દિવસ, વ્લોગ ન આવ્યા, તો એમ રિચાર્જ ખાલી થઈ ગયું છે ફોનમાં, તો એટલા માટે વ્લોગ આવ્યા નથી. તો આજ આપણો આ વ્લોગ બનાવીએ છીએ ને અપલોડ કરી દેવું ગમે એમ કરીને. ચાલો, તો ફાઇનલી ભાઈ જો હું નીકળી ગયો છું ફૂઈની વાડી તરફ. કોઈ છે નહીં, તો હાલો આપણે જઈએ ફૂઈની વાડીએ. ને આ ટી શર્ટ આપણે લીધું છે મેળામાંથી, તો કેવું લાગે છે કોમેન્ટ કરી દેજો. દોઢસો રૂપિયાનું લીધું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. ફાઇનલી ભાઈ જો ફૂઈની વાડીએ તો ગયો ને, તો આપણે કામ સોંપી દીધું કે દૂધ લઈએ, તો હું જાઉં છું હવે દૂધ લેવા. તો હાલો ભાઈ દૂધ લેવા, વાડી તો આમ રહી ગઈ. તો ફાઇનલી ભાઈ જો દૂધ તો લઈ લીધું છે આપણે, પણ એક કાંડ થઈ ગયો છે. ઉપર આ નોટ છે ને, નોટ ફાટી ગઈ આખી. જો તો એ દુકાનવાળાએ એમ કીધું કે હવે આ આવી નોટ કેમ રાખવી, જો આખી ફાટી ગઈ. મને ખબર નહીં કેવા ફાટી ગઈ, પણ ફાટી ગઈ, હાથમાં જ હતી નોટ. તો તે મેં કીધું કે હવે હું જાઉં ને પાછો વાડીએથી ઘરે, ત્યારે દેતો જાઉં દસ રૂપિયા. દૂધ તો આપ્યું છે ફાઇનલ, નકર ધક્કો ફેલ જાત આપણો.
ફાઇનલી હું વી આવ્યો છું નિશાળેથી. શનિવાર છે આજ, વહેલા હેર વી આવ્યો હતો થોડો ઘણો. અને જો અહીંયા આવ્યો ને તો ખબર પડી કે અહીંયા દાળ ઢોકળીનો પ્રોગ્રામ કરે છે. અરુણભાઈ મારે તો ઝપટ બોલાવી મળ્યો.
જો ઓલા ઓલા ફૂઈએ બનાવી છે, જઈ એને વ્લોગમાં લે.
બધા ફોઈએ બનાવી નાખી છે દાળ ઢોકળી અને એ પીરસીને વીઆઈ ગયા. અને આ જો બધાને ભાણા પીરસી દીધા પાંચે પાંચ જણાના. તો હાલો ખાઈ લઈ. અમિતભાઈ જો.
બહુ મીઠી મીઠી દાળ ઢોકળી છે.
હા, તો અમારા અરુણભાઈ વધારે યુટ્યુબર છે અમારા.
અરુણે બનાવ્યું અડધી દાળ ઢોકળી,
અરુણ આ કાપાવાળા અરુણભાઈ છે, કાપીને ઢોકળી કાપીને એને નાખી તે નાખી ને. હે, આને તો કાંઈ ગેમ રમવા સિવાય આને તો કાંઈ આવડતું છે નહીં.
મોઢું બગાડ્યું આપણું.
જો ફોન લઈ લીધો.
હવે દાળ ઢોકળી વ્લોગ.
તો હાલો મળીએ આપણે, દાળ ઢોકળી ખાઈ લઈએ પછી નિરાંતે. તો ફાઇનલી જો અત્યારે એમ કહેવાય કે દાળ ઢોકળી ખાઈ અને બધા ઊભા થઈ ગયા, હો હો રીતે હો ભાગી ગયા બધે. જો આ ગરિયો ફેરવા માંડ્યો, આ ગરિયો.
બીજો વાગી
અમિતભાઈ હવે ભાડા આ ઠામડા ધોન હો હો ને હો બોલે હતી.
હાલો હાલો, આપણું ભાણું, હું મારું મારું ભાણું જોતો હોઉં, હું મારું ભાણું જોતો હોઉં. મને પછી મને પછી કહેતો ના
કોઈ નતું, કોઈ કીધા આપી. જો આવા ખેલ કરે.
ક્યાં છે મારું ભાણું, કઈ હતું?
હા, અમિતભાઈ ભાણું ધોવા માંડ્યા એને.
આ હતું.
અમે બનાવી એટલે અમારે નહીં ધોવાનું, કારણ તમારે બેને ધોવાનું. એક વયો જો
કચરો મારો હતો જ નહીં, મેં
હાલે ગરિયો ફેરે ગરિયો.
કાં છે બલાનું પાણી.
આપણે બનાવી કા.
હા, અમે બે તો બનાવી હતી મેં નરુણીએ કાપીને શું કહેવાય બટકા કરીને એમાં નાખ્યા, આંધણ આંધણ કર્યું ને એમાં. તો હાલો જાય ઘરે, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અહીંયા સુધી વિડીયો જોયો તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ. તો ફાઇનલી અત્યારે વીએવા છે ઘરે, તણે અરુણને લેતા આવ્યા હારો લીધો. ને અત્યારે એવો પ્લાન છે કે છે ને દાદાએ સાફ કર્યું છે, બાથરૂમનો ખાડો કરવાનો છે. હવે તો અહીંયા એટલું કંઈક સાફ કર્યું છે, હજી આ લાગે બેલા લેવા પડશે.
એટલામાં થોડું સાફ કઈ ખાડો થાય.
આગળ દાદા પ્લાનિંગ આપે કે કંઈક ખોદવાનું શરૂ કરી ધીમે ધીમે. હજી તો અત્યારે હમણાં નથી બનાવવાના, પણ હું કહેવાય કે નવરા નવરા હોય ને તો ખોદતો ખોદતો ખોદતું જવાનું, એટલે દાળિયાને એવું ન જોવે એટલું બધું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ.